સીધી વાત, નો બકવાસ. પાંચ વર્ષ વધારે જીવવું હોય ને તો આ વીડિયો પૂરેપૂરો જોજો. આ કોઈ મનોરંજન નથી, કોઈ રમત નથી કે કોઈ મશ્કરી નથી. આ ખુલ્લી ચેતવણી છે. ભારત વિશ્વગુરુ બને કે ન બને, પરંતુ ભારત ડાયાબિટીસ ગુરુ તો બની જ ગયો છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં ટોટલ દસ હજાર સાધુ છે, એમાંથી સાત હજાર પાંચસો સાધુને લગભગ ડાયાબિટીસ હશે. અરે ન સમજો તો ભાડમાં જાઓ, તમે તમારે ખુશીથી મરો, મને ક્યાં નુકસાન છે આમાં? તમે જીવો કે મરો, મારે શું લેના દેના? મને ખ્યાલ છે કે આ વાત કોઈ સ્વીકાર નહીં કરે, પણ કમસે કમ એટલી આશા રાખું છું કે કોઈ વિરોધ પણ ના કરે. હું એમ નથી કહેતો કે શુગર ઝેર છે, હું એમ પણ નથી કહેતો કે એ ખાવાનું તમે સદંતર બંધ કરી દો, કારણ કે એમ કરવું ઇમ્પોસિબલ છે. હું એમ પણ નથી કહેતો કે બધી બીમારીઓનું મૂળ કેવળ એક ખાંડ જ છે, કારણ કે ના, બીજી ઘણી બધી એવી બીજી વસ્તુઓ પણ છે જે ખાવાથી કેન્સર જેવી મોટી બીમારીઓ પણ થાય છે. ટૂંકમાં કહું તો મારો એક જ પ્રશ્ન છે આપ સૌને કે સન બે હજારની સાલ સુધી ડાયાબિટીસના પેશન્ટ પચાસ ઘરમાંથી એક વ્યક્તિ હતી, જે આંકડો હાલ બે હજાર ત્રેવીસ સુધીમાં પાંચ ઘર દીઠ એક વ્યક્તિમાં કેમ આવી ગયો? In the year of two thousand twenty-four, India had estimated two hundred twelve million people with diabetes, making it the country with the largest number of diabetic patient globally. ના ખબર પડી? સાંભળો, બે હજાર ચોવીસની સાલમાં ભારતમાં એકવીસ કરોડ વીસ લાખ લોકોને ડાયાબિટીસ હતી અને આ આંકડો વિશ્વના તમામ દેશોમાં ભારતને ડાયાબિટીસનો રાજા બનાવે છે, the king of diabetes country. અમુક પાકિસ્તાનીઓ કહે છે કે અમે ભારતને જીતી લઈશું. એને કોઈ એમ તો કહો કે તમારી ટોટલ વસ્તી છે ને એટલા તો અમારે ભારતમાં ફક્ત ડાયાબિટીસના પેશન્ટ છે. ભારત વિશ્વગુરુ બને કે ન બને, પરંતુ ભારત ડાયાબિટીસ ગુરુ તો બની જ ગયો છે અનફોર્ચ્યુનેટલી. હું એમ નથી કહેતો કે બરફના ગોલા વેચવાવાળાને ગોળીએ ફૂંકી દો, કારણ કે એ બિચારા તો એનો ધંધો કરે છે, રાઈટ? પણ તમે બધા કેમ જાળમાં ફસાવો છો? જાણો છો છતાં પણ. બાળકો મમ્મી પપ્પાને કહે છે કે પપ્પા ચાલો ને પેલા ચોકમાં છે ને ગોલાવાળાની હમણાં જ નવી દુકાન ખુલી છે, હમણાં પંદરેક દિવસ પહેલાં જ એનું ઉદ્ઘાટન થયું છે, રાત્રે ત્યાં બહુ જ ભીડ હોય છે. પપ્પા સારા ગોલા હશે તો જ ભીડ હોય ને. પપ્પા ચાલો ને સો રૂપિયાનો ગોળો લઈશું તો આપણે કંઈ ગરીબ નહીં થઈ જઈએ. મારા બધા ફ્રેન્ડ્સ ત્યાં જ ડાયાબિટીસ લેવા જાય છે, સોરી ગોલો લેવા જાય છે. પપ્પા એ ગોલાવાળા ભાઈ બહુ સારા છે, એ સો રૂપિયાના ગોલા સાથે એક મુઠ્ઠી ડાયાબિટીસ ફ્રી આપે છે, સોરી ચાસણી ફ્રી આપે છે. થોડાક દિવસ પહેલાં જ દેશના વડાપ્રધાન જાહેર મંચ ઉપરથી બોલ્યા હતા કે ભારતના લોકો તમે ખાવામાં દસ ટકા તેલ ઓછું કરો.
अब तक अगर आप हर महीने दो लीटर खाने का तेल घर लाते थे, तो इसमें कम से कम दस प्रतिशत की कटौती करिए। हम हर दिन जितना तेल यूज करते हैं उसको दस परसेंट कम करें।
એની વાત તો સાચી હતી, પણ એ બિચારા ભોળા, લાગણીશીલ અને દયાળુ પ્રકૃતિના વડાપ્રધાનને ક્યાં ખબર છે કે ભારતના લોકોએ સિત્તેર ટકા શુગર ઓછી કરવાની જરૂર છે, નહીતર દસ ટકા તેલ ઓછું કરવાનો કોઈ જ મતલબ સરતો નથી. સાંભળ્યું? સિત્તેર ટકા ઓછી શુગર ખાઓ. સીધી વાત, નો બકવાસ. પાંચ વર્ષ વધારે જીવવું હોય ને તો આ વીડિયો પૂરેપૂરો જોજો. આ કોઈ મનોરંજન નથી, કોઈ રમત નથી કે કોઈ મશ્કરી નથી. આ ખુલ્લી ચેતવણી છે. છોકરાઓને સ્કૂલનું ગણિત નહીં આવડે તો એ મરી નહીં જાય, પણ જો શુગરનું ગણિત નહીં આવડે, નહીં ભણાવો, તો સમજો તમારી આવતી પેઢી શુગર પેશન્ટ હશે, અને એ પણ આખે આખી sugar patient, sugar patient, sugar patient. આવતી આખી પેઢી શુગર પેશન્ટ હશે. અરે ન સમજો તો ભાડમાં જાઓ, તમે તમારે ખુશીથી મરો, મને ક્યાં નુકસાન છે આમાં? તમે જીવો કે મરો, મારે શું લેના દેના? આ વાત હું આ રીતે પણ કરી શકું, રાઈટ? પરંતુ નહીં, મારે તમને ચીડાવવા નથી પણ બદલવા છે. મારે તમને છંછેડવા નથી પણ સમજાવવા છે. હું હાથ જોડીને કહું છું કે શુગર એટલી જ ખાવી જોઈએ જેટલી આપણે પચાવી શકાતી હોય, જેટલી તમારી કેપેસિટી હોય, જેટલું હાર્ડવર્ક કરી શકાતું હોય. હજુ પણ ટાઈમ છે, સમજીને ઓછી કરશો તો સારું છે, નહીંતર ડૉક્ટર જ્યારે કહેશે ત્યારે એકદમ એકી સાથે મૂકી દેવી પડશે. સાંજનું હેવી ભોજન કર્યા પછી ઓલરેડી એક હજાર કેલરી ડાયટ ડિનરમાં લીધા પછી જો તમે શુગરથી ભરપૂર, કલરથી ભરપૂર, ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર, કેમિકલ્સથી ભરપૂર બરફનો કેવળ એક ગોલો ખાવ છો તો તમે તમારા શરીરમાં અઢીસો ગ્રામ ખાંડ નાખી દો છો, અને એ પણ હસતા હસતા, વિના સંકોચપૂર્વક, અને એ પણ ડબલ પૈસા આપીને. આટલી ખાંડ એક અઠવાડિયા સુધી કશું જ ન ખાવાની સૂચના અને ચેતવણી આપીને જાય છે. બોલો, શું તમને ખબર હતી આ વાતની? સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક મંદિરોમાં પ્રસાદના રૂપમાં બોક્સમાં છ કે બાર લાડુડી આપવામાં આવે છે, પરંતુ એક સ્વામિનારાયણ સંપ્રદાયના નાના સાધુ તરીકે હું વિનંતી કરું છું કે છ લાડુડીમાં બે લાડુડી લીમડાના પાનની ગોળી આપવાની શરૂ કરો, તો ભવિષ્યનો સમાજ અને ભાવિ પેઢી તમારો ઉપકાર ખરેખર માનશે. બહુ ગળું ખવડાયું, પણ હવે હેલ્થ કોન્શિયસ થવાનો અને કરવાનો સમય આવી ગયો છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં ટોટલ દસ હજાર સાધુ છે, એમાંથી સાત હજાર પાંચસો સાધુને લગભગ ડાયાબિટીસ હશે. મતલબ પંચોતેર ટકા સંતો ડાયાબિટીસના પેશન્ટ છે.
શું નથી લાગતું કે હવે સાવધાન થવાની અને યુવા પેઢીને સાવધાન કરવાની જરૂર છે? મને ખ્યાલ છે કે આ વાત કોઈ સ્વીકાર નહીં કરે, પણ કમસે કમ એટલી આશા રાખું છું કે કોઈ વિરોધ પણ ના કરે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોના સ્માર્ટ વર્કને તો આપણે સૌ જોઈએ જ છીએ અને એ ખરેખર ધન્યવાદને પાત્ર પણ છે. પણ શુગર પચાવવી હોય તો હાર્ડ વર્ક જ કરવું પડે, ત્યાં સ્માર્ટ વર્ક કામ નથી કરતું. આ વાત જેટલી વહેલા સમજીશું એટલો ફાયદો વધારે છે અને એટલો એને જ ફાયદો થશે. આદરણીય સર્વે સંતો, હું વિનંતી સાથે કહું છું કે હવેનો સમય પરચા, ચમત્કાર, અંધવિશ્વાસ અને મેજિક દેખાડવાનો નથી, પરંતુ યુવા પેઢીને હેલ્ધી અને મોર એજ્યુકેટ કરવાની ચેલેન્જ લેવાનો આ સમય છે. સમજાય તેને વંદન અને ન સમજાય તેને ડાયાબિટીસ ભર્યા ખૂબ ખૂબ અભિનંદન. વ્યક્તિ એક દિવસની આવી ત્રણ ચમચી ખાંડથી સારું અને હેલ્ધી જીવન જીવી શકે છે. મતલબ કે ત્રણ ચમચી ખાંડ મોર દેન ઇનફ છે પૂરા દિવસ દરમિયાન. પરંતુ અનફોર્ચ્યુનેટલી આપણે એક દિવસની પાંચ ચમચી ખાંડ ખાઈએ છીએ. મતલબ એટલી ખાંડ નહીં, પણ આપણે જે કંઈ પણ ખાઈએ છીએ એમાં અમુક અમુક માત્રામાં તો શુગર હોય જ છે. દાખલા તરીકે અનાજ, ભાત, કઠોળ, અમુક હેવી ફ્રૂટ્સ, દૂધ અને નમકીન અને સ્વીટ તો આપણે ગણતા જ નથી, કારણ કે એમાં કેલરી સૌથી હાઈ હોય છે અને શુગર પણ બહુ જ માત્રામાં હોય છે. પણ જે દિવસે કુલ્ફી, પેપ્સી કે આઈસ્ક્રીમ ખાધો એટલે બીજી બે ચમચી ખાંડ વધી ગઈ, અને જો એમાં સોફ્ટ ડ્રિંકની એક પણ બોટલ પીધી તો બીજી પાંચ ચમચી ખાંડ વધી ગઈ. હવે તમારા પેટમાં ટોટલ દસ ચમચી ખાંડ થઈ ગઈ છે. અને જો તમે રાત્રે એક ગોળો બરફનો ખાધો એટલે તમારા પેટમાં બીજી દસ ચમચી ખાંડ ઉમેરાઈ ગઈ. મતલબ કે તમે ટોટલ વીસ ચમચી ખાંડ આખા દિવસ દરમિયાન ખાઈ ગયા અને તમને હજુ ખબર પણ નથી. અને સાચું કહું તો કસરત વગર, વ્યાયામ વગર, ખેતરના કે મજૂરીના કામ વગર કે એક દિવસમાં દસ હજાર ડગલા ચાલ્યા વગર એક વ્યક્તિને વીસ ચમચી ખાંડ પચાવવા માટે, ફરીવાર કહું છું, એક વ્યક્તિને વીસ ચમચી ખાંડ પચાવવા માટે, અગેન એક વ્યક્તિને વીસ ચમચી ખાંડ પચાવવા માટે છ દિવસનો સમય લાગે છે. અને એ પણ બીજું કશું જ ન ખાઈએ તો. બાકી જો બીજું બધું પણ ખાઈએ છીએ તો એની શુગર વળી પાછી આમાં પ્લસ થશે. હવે તમે જાતે વિચારો, તમને ખાવાની પણ છૂટ છે અને માપ રાખવાની પણ છૂટ છે. Now choice is totally yours. એક દિવસની ચાર ચમચી ખાંડ પચાવવા માટે અને હજમ કરવા માટે અને બીજા દિવસે ફરીવાર પાછી ચાર ચમચી ખાંડ ખવાય એના માટે બોડીને તૈયાર કરવા માટે મેં જાતે રિસર્ચ કરેલા અને અનુભવીઓ પાસે સાંભળેલા ચાર પાંચ છ સાત પ્રયોગ તમને હું બતાવીશ. આશા કરીશ કે વીડિયો પૂરેપૂરો જોઈને જશો. કમસે કમ એક જગ્યાએ ઊભા રહીને પાંચસો વાર કૂદવું, ત્રણ માળના પગથિયા કમસે કમ ત્રણ વાર ચડવા અને ઉતરવા, ઓછામાં ઓછા સાત હજાર પગલાં ચાલવું કાઉન્ટ કરીને, ખુલ્લા મેદાનમાં અડધો કલાક દોડવું, કોઈ પણ મંદિરની બસો પ્રદક્ષિણા એકી સાથે કરવી, એક દિવસના પચાસ સૂર્ય નમસ્કાર ઓછામાં ઓછા કરવા અથવા પચાસ દંડવત પ્રણામ ઓછામાં ઓછા કરવા, પચાસ ઉઠક બેઠક કરવી, પચીસ મિનિટ ઓછામાં ઓછા યોગા કરવા, ત્રીસ મિનિટ સુધી સાયકલિંગ કરવું, બે કલાક તડકે બેસી અને પરસેવો વાળવો, એક કલાક કંઈ પણ મહેનતવાળું કામ કરવું કે જેમાં શરીરને પરસેવો વળે છે. જો યુવાન હોય તો દિવસના સો પુશઅપ્સ કરવા અને જો લેડીઝ યુવાન હોય તો ઘરમાં ત્રણસો દોરડા કૂદવા. આ બધામાંથી કોઈ પણ ત્રણ કામ જો તમે કરો છો તો તમે ચાર ચમચી ખાંડ પચાવી શકો છો ઇઝીલી. નહીંતર ધીરે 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 શુગર તમારા શરીરમાં સ્ટોર થવા માંડશે અને એ જ શુગર આગળ જતાં ફેટી લીવર, બેડ કોલેસ્ટ્રોલ, પેટની ચરબી અને ડાયાબિટીસનું રૂપ લઈ લેશે. હવે ચોઈસ તમારા હાથમાં છે. આ વાત દરેક માણસને લાગુ પડે છે. આમાં કોઈ જ્ઞાતિ કે જાતિ માટે, કોઈ અમીર કે ગરીબ માટે, કોઈ સુખી કે દુઃખી માટે અને કોઈ પણ દેશમાં રહો છો તો પણ બધા લોકો માટે લાગુ પડે છે. કોઈ જ કન્સેશન નથી. જે લોકો મનુષ્ય કહેવાતા હશે એમના માટે આ વાત સો ટકા લાગુ પડે છે. અને જો આ વાતમાં પણ ઊંચ નીચનો કે નાના મોટાનો ભેદભાવ લઈ આવીશું તો પેલી ડાયાબિટીસ માસી કોઈની સગી નહીં થાય. એ બધાને એક જ નજરથી જુએ છે. એ હિન્દુ મુસ્લિમ કે બ્રાહ્મણ ક્ષત્રિય કે વૈશ્ય ક્ષુદ્ર કે અમીર ગરીબ કે પછી મહાન કે હીન, આ કશું જ એને લાગતું વળગતું નથી અને એ કોઈને પણ બક્ષતી નથી. સાચું કહું ને તો શુગર પોતે પણ ક્યારેક વિચારતી હશે કે અહીંયા સુધી વીડિયો જોયો છે તો બુદ્ધિશાળી હશો જ. એ વાત સ્વતઃ સિદ્ધ થઈ ગઈ છે. બસ જીવનમાં થોડોક પણ ફેરફાર જરૂર કરજો. એ આશા સાથે, ભલામણ સાથે પાર્ટ ટુ જોવાની જો ઈચ્છા હોય તો કોમેન્ટમાં શુગર પાર્ટ ટુ એવું અવશ્ય લખજો. સો કોમેન્ટ જો આવી ગઈ તો પાર્ટ ટુ અમે જરૂરથી બનાવીશું. અને હા, પચાસ ટકા ખાંડ ઓછી ખાવાનો સંકલ્પ આજથી જ કરજો. હરિઓમ તત્સત. ભક્તો, અમારી ટીમના મેમ્બર લઈ આવ્યા છે બરફ, અને બરફને પહેલાં આપણે છે ને નાખી દઈએ અંદર. આ તો પાણી જ થવાનું હતું, એ ક્યાં લાવવાની જરૂર હતી. પણ આ છે આપણો એકસો વીસ રૂપિયાનો ચટાકેદાર ખાટો મીઠો જેવો હશે એવો પણ શુગરથી ભરપૂર ગોલો, બરાબર. ચાલો, અચ્છા, એટલે ઉપર નીચે બરફ રાખ્યો એટલે ઠંડો રહે ને એના માટે, બરાબર, સમજાય. Good good. હમ ચાલો, હવે આપણે ઉકાળવા માટે રાખી દઈએ, બરાબર. ये हो गया और अब जाएगा इसके अंदर हमारा તાઝા તાઝા બરફ, ગરમા ગરમ બરફ. હવે આની અંદર જે આપણા તમામ મસાલાઓ છે એ તો કાઢી લઈશું આપણે હળવે હળવે બહાર. અને નોનસ્ટિક કઢાઈ છે એટલે ચિંતા નથી. આપણે જસ્ટ આ એ દેખાડવા માટે પ્રયત્ન કરીએ છીએ કે બરફની અંદર શુગર કેટલી માત્રામાં હોય છે. ઓગળતા વાર તો લાગશે નહીં આને, પણ આ બધી વસ્તુઓ કાઢી લઈએ છીએ બહાર. કાજુ બદામ, જો ભક્તો, દસ સંખ્યામાં કાજુ નહીં હોય, બદામ તો દેખાતી જ નથી, કિશમિશ ખબર નહીં કેટલી હોય. જુઓ, આટલા કાજુ નીકળ્યા. એકસો વીસ રૂપિયાનો આ ગોલો છે, એમાં કાજુ આટલા ને એ ક્વોલિટી જો એની જૂની ને એકદમ પુરાની હોય એવી લાગે છે. મતલબ કે લોકો પૈસા ઝાઝા આપી અને મોંઘી વસ્તુ ખરીદવા જાય છે. બોલો, કોણ એને સમજાવે? હવે તો નથી લાગતું કશું. બે કિશમિશ છે બસ. લો, પતી. આપણો કાઢો ઉકળી રહ્યો છે અને હવે ધીમે ધીમે બધો બરફ બળી જશે, પાણી બળી જશે. જોઈએ છીએ કે આની અંદર કેટલું શુગર વધે છે. કલર તો બધા ઓલમોસ્ટ બધા મેચ મર્જ થઈ ગયા છે અને છેલ્લે કાળો કલર લાગે છે અને કાલા ખટ્ટાની દુર્ગંધ આવે છે. પ્રિયજનો, આ બરફને ઉકાળી રહ્યા છીએ અને લિટરલી જોઈએ છે તો અડધે પહોંચ્યું હશે, પણ દુર્ગંધ ખરેખર આવી રહી છે. અને કલર જે આની અંદર નાખેલા હશે કેમિકલ્સવાળા ખાસ કરીને, તો હવે જે ઉકળે છે, બળે છે, એટલે પોતાના પ્યોર ફોર્મની અંદર આવી રહ્યા છે. કેમિકલ્સ તો આખીર કેમિકલ્સ હોય ને, એમાં કંઈ એના કોઈને વખાણ કરવાને કોઈને ન વખાણવા એવું નથી.
કેમિકલ્સ એ ખરાબ જ છે, મીન્સ કે રંગ જે નાખવામાં આવે છે હોય તો ચાસણી જ, પણ ચાસણીની અંદર જે અલગથી કલર નાખવામાં આવે છે એ કલરની અંદર થોડીક સુગંધ હોય અને થોડોક એનો રંગ હોય, બસ એ બધા જ રંગ આપણા શરીરમાં જાય. શરીરની અંદર ગરમી પણ એટલી વધારે હોય છે કે જેમ આ ચૂલાની અંદર આ બધું ઉકળી રહ્યું છે એવી રીતે શરીરની અંદર અત્યંત ગરમી હોય છે. આખીરમાં આ જેમ હમણાં થોડીક વારમાં જ ઘાટું થઈ જશે અને કેવળ છેલ્લે શુગર વધશે, ચાસણી વધશે, શરીરની અંદર ગયા પછી પણ એ જ પોઝિશન થવાની છે. આ પ્રયોગ કર્યા પછી સાર એટલો જ છે કે જેમ બહાર કડાઈની અંદર આ બધું બળી રહ્યું છે અને છેલ્લે જે કદડો વધશે, કાદવ વધશે, કીચડ વધશે, ગંદકી વધશે, છેલ્લે શરીરની અંદર પણ એવી રીતે જ બધું વધવાનું છે. એટલે શરીરને હાથે કરીને બગાડવું ન જોઈએ. અને હું તો વિચારું છું કે એકસો વીસ રૂપિયાનો આ આટલા આટલાની અંદર જો આ બધું હોય તો પૈસા ઝાઝા જેમ વધારે આપો એમ વધારે શુગર એ લોકો નાખે. જેમ વધારે રૂપિયા ખર્ચો, દોઢસો વાળો લ્યો, બસો વાળો લ્યો, પાંચસો વાળો લ્યો, તો એવી રીતે વધારે તમને શુગર નાખતા આવે છે. તો શા માટે હાથે કરીને આપણે ડાયાબિટીસ કે શુગરને આપણે આપણા શરીરની અંદર નાખવી જોઈએ? બીજો બીજા લોકો કરે છે, બાજુવાળા ખાય છે એટલે આપણે ખાવું જ જોઈએ એવું જરૂર નથી. બધા લોકો ઝેર પચાવી જતા હોય પણ આપણું શરીર છે ઝેર ન પચાવી શકે. બાળકોને પણ દૂર રાખો. હા, ઠંડુ ખાવાનું મન થાય ઉનાળામાં ક્યાં ના પાડી, ઘરે બનાવો. બરફના ગોલાથી જ શાંતિ કે સુખ મળે છે. ઘરે આઈસ્ક્રીમ બનાવી શકો છો, ઘરે દૂધ લાવીને ઉકાળીને અંદર જે થાય છે ઘરે બનાવવામાં આઈસ્ક્રીમમાં પ્રોસેસ કેટલી હોય છે, આપણે આપણી ચેનલ ઉપર રેસીપીઓ આપેલી છે ને, તો બહુ ઇઝી બધી વસ્તુઓ હોય છે. પણ થોડીક આળસ, થોડીક બેદરકારી અને થોડુંક પરિવારનું આપણને મમત્વ ઓછું હોય છે એને એના કારણે આપણે બધું ચૂકતા હોઈએ છીએ. તો જાજી લાંબી વાત નથી કરવી. જો હવે આપણું આ ઘાટું થવા માંડ્યું છે, કેમેરો આપણે આને ઉપર લઈએ છીએ અને મૂળ વાત તો આપણે આ વિડીયોમાં આપણે કરી જ છે. બાકી તમે બુદ્ધિશાળી છો, તમે I hope so બુદ્ધિશાળી છો. ભક્તો જુઓ, બે જ મિનિટની અંદર હવે આપણું જે આ કાદવ છે, આ કીચડ છે, આ ગંદકી છે એ મૂળ રૂપમાં આવી ગઈ છે. કહેવાય ને કે જ્યાં સુધી શૂર્પણખાને ટચ ના કરો, લક્ષ્મણજી એનું નાક ન કાપે ત્યાં સુધી મૂળ રૂપમાં ન આવે. એમ આપણે આને ચૂલે ચડાવ્યું એટલે આ શૂર્પણખા પોતાના મૂળ રૂપમાં આવી ગઈ છે. આપણે એનું નાક કાપ્યું ને જુઓ, બસ આવું બધું આપણા શરીરમાં જવાનું, વિચાર કરો તમે. હવે ખાવું ન ખાવું એ તમારી ચોઈસ છે, બાળકોને ખવડાવો ન ખવડાવો એ તમારી ચોઈસ છે. અઠવાડિયે એકાદ વાર ખાઓ ને તો હજી માફ છે, બાકી રોજે રોજના જે ચટાકા જીભના આવતા હોય તો મહેરબાની કરી અને આવું બધું રહેવા દેજો, તો પરિવાર હેલ્ધી રહેશે. બાકી અત્યારના હાઇબ્રિડ ભોજનો ખાઈ ખાઈ અને શરીર બહુ જ બગડી રહ્યા છે અને એનાથી આપણે બધા વાકેફ છીએ. આ કોઈ ડરાવવાનો મારો ઈરાદો નથી, પણ વાસ્તવિકતાથી વાકેફ કરવાનો મારો આ પ્રયાસ છે.
આશા રાખું છું કે તમે સરાહશો. ભક્તો, પાંચેક મિનિટનો ટાઈમ ગયો છે અને ધીમા તાપે પકાવીએ છીએ, પણ મારી કડાઈ મને બળવાની, દાઝવાની બીક લાગે છે. આ ચાસણીની હોળીમાં મારી કડાઈ ન બગડી જાય, નહીંતર મોંઘી કડાઈ બગડશે. જુઓ, આટલું ચીકણો પદાર્થ છે એ આટલા ગોલાની અંદરથી નીકળે આવું તો કલ્પના પણ ના કરી શકીએ. પણ હવે બસ ધીરજ મારી ખૂટી છે. વીડિયો ખોટો લાંબો થાય, મારે જે દેખાડવાનું છે દેખાઈ ગયું છે. આ આ જોયા પછી શું ખરેખર ગોલો ખાવો જોઈએ? જો હા તો ખાજો, તો દિવસમાં બે વાર ખાજો, પાંચ વાર ખાજો. પણ જો એમ લાગે કે ખરેખર આ પચાવી ના શકાય અને પચાવવામાં બહુ ટાઈમ લાગે તો મહેરબાની કરીને પાછા વળજો. એ આશા અને અભ્યર્થના સાથે હવે મારે આને પાણીમાં પલાળી રાખવી પડશે બે દિવસ સુધી, ત્યારે હું આ કઢાઈને ધોઈ શકીશ. નો ડાઉટ આની અંદર જો અમુક હજી ટુકડા નાના મોટા ડ્રાયફ્રૂટના હશે કદાચ, કારણ કે આપણે ઓલરેડી આટલું તો કાઢ્યું છે. એટલું બધું જાજુ ભાઈ નથી નાખતા લોકો અને જૂનું માલ નાખતા હોય છે, એ કંઈ આપણા હગા તો છે નહીં કંઈ, એટલે કચરો ને ગંદકી હોય બધું એ નાખતા હોય છે. શુગર પણ આમાં બહુ લો ક્વોલિટીની નખાયેલી હોય છે અને કલર ને કેમિકલ તો તમને ખબર જ છે. ટપોરાનું છીણ હશે એ કદાચ આમાં રહી ગયું હશે, પણ આખીરમાં જોઈએ છીએ તો આ એક ગોલાની અંદર આટલી શુગર ને આટલી ચાસણી આપણને જોવા મળે છે. સારું, ત્યારે મળીએ છીએ. ચાલો ફરીવાર નવી એક રેસીપી સાથે, નવા એક આવા પ્રયોગ સાથે. અમારો પ્રયાસ ફક્ત એટલો જ છે કે અત્યારના શોફથી અને અત્યારના શોખ અને અત્યારની ફેશનથી આપણે બચીએ, પરિવારને બચાવીએ. ઉનાળામાં દરરોજ સાંજે ગોલો ખાવો જરૂરી નથી, કારણ કે જાણી જોઈને ઝેર ખાવું એ સાચા અર્થમાં મૂર્ખામી કહેવાય. અને ખબર છે કે આ ખરાબ વસ્તુ છે અને છતાં પણ જો ખાઈએ તો આપણામાં અને પશુમાં બહુ ઝાઝો ફેર નથી હોતો. હું બહુ કડવા વાક્ય કહી અને તમને ચીડાવવા નથી માંગતો, પણ વિનંતી કરીશ કે મહિનામાં એકાદ બે વાર કદાચ પરિવાર સાથે આનંદ માણવા માટે જાઓ અને જો ગોલો ખાવ છો તો કદાચ મારી ના નથી, પણ જીવને આધીન થઈ અને નાના છોકરાઓ કે આપણા પરિવારના યુવાનો, બાળકો એમને જ કેવળ રાજી કરવા માટે અજ્ઞાનતાવશ જો આપણે આ કાર્ય કરીએ તો મને એમ લાગે છે કે એ આપણી મૂર્ખામી કહી શકાય. ચાલો મળીએ છીએ. સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ.